હાલ જા.
આર્યનભાઈ.
આ તાર.
ને આ અમારે ગયણે છે ભાઈ. હજી કેટલા છે ખબર છે? ચાર પાંચ છે. એક ભાઈ તો દેવામાં છે ને અમારી બેન બધી જમવામાં છે. જોઈ લો. જો તો ખરી આ બાજુ, તમે કોઈ જોતાય નથી. અમારા ઘાઘીબેન તો દાંત કાઢે. મિત્રો, સ્વાગત છે ફરીવાર એક નવા વિડીયોની અંદર તમારો બધાયનું. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માં મેલડી. ને મિત્રો, આજે છે પૂનમ, તો આજે અમારે છે ને બધાય નાના નાના છોકરીઓ બધાને જમાડવાની છે. તો આજે એવું બધું પ્લાન કર્યો છે અમે બધાએ, ને અમે અમારી રીતમાં ગોયણું કહીએ છીએ. તો એવું બધું પ્લાન છે આજનો અમારો. ને ઘણા સમય પછી આજ મિત્ર વીડિયો બનાવ્યો છે, તો કોઈ વાંધો નહીં મિત્રો. તો હવે આપણે અડી ઉઠી ગયા છે, બ્રશ બ્રશ કરી નાખ્યો છે. હવે નાહી ધોઈ ફ્રેશ ફટાફટ થઈ જાય, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, તો બહુ મજા આવશે આજનો વીડિયો. ને અમારા સાહેબ તો હજી હુતા છે, નાના એવા સાહેબ અમારા હજી હુતા છે. મિત્રો, અમે ઉઠી ગયા છે, જાય છે મારા સોનુ મેડમને ઉપર શું કરે છે, બધું પકાવવાનું હોય ને તો પકાવે છે કે જરાક રાઉન્ડ આપણે મારી આવીએ. ચલો, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે પકાવવાનું ચાલુ થઈ ગયું છે. જો આમ પછી બધી આ અમારા બધી ગયણી છે, અમારી બચ્ચી જર્યું નાનું નાનું. નાહી ધોઈને આપણે એક નંબર ફ્રેશ થઈ ગયા છે, જોઈ લો. હાલો, તો હવે પૂજા પાઠ તૈયારી કરી નાખ્યો માતાજીની, નાહી ધોઈને બધે. હવે મિત્ર છે ને અંદર અમારે છોકરી, નાની નાની છોકરી બધી આવી જાય તો બધીને જમવાનું દઈ દઈએ. એટલે વાર છે હવે થોડીક વાર ને વાગી જશે સવારના 7. ચાલો, તો કોઈ વાંધો નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. મિત્રો, ફાઇનલી અમારે છે ને વિધિ ચાલુ થઈ ગઈ છે. અમારે ગયણીના પગ ધોવા પડે હું.
હાલ જા.
આર્યનભાઈ.
વારા ફરતી વારો બધું ને થાય એમ હેત ને કરો બસ. ના એને મોડમાં તું નીરું વાહાતી રહેશે બેન. આપણે બસ. આમ સારું. તો સામાન ઓલામાં જાવ. હે?
હાલો, ઝડપ રાખો.
તારો હિવરત મારો કરે.
મિત્રો, ફાઇનલી અત્યારે છે ને અમારે બધી ગયણું જમવા બેઠી ગઈ છે. એક નંબર. બોલો બધા જોરથી, જય માં મેલડી. હાલો, હવે જમવાનું ચાલુ કરી દો ભાઈ. ને આ અમારે ગયણે છે ભાઈ, હજી કેટલા છે ખબર છે? ચાર પાંચ છે. એક ભાઈ તો દેવામાં છે ને અમારી બેન બધી જમવામાં છે. જોઈ લો. તો જો તો ખરી આ બાજુ, તમે કોઈ જોતાય નથી. અમારે ઘાઘીબેન તો દાંત કાઢે. મિત્રો, ફાઇનલી અત્યારે છે ને છોકરા બધા જમી લીધા ને અત્યારે અમારે ભાણા ધોવાનું કામ ચાલુ થઈ ગયું. અમારે વિશ્વાબેન જો ને અમારા સોનુ મેડમ છે ને અત્યારે નરી એકલે જો આમ કેવું લાગે સોનલી?
નરી હકેલ લે, પાણી ભરાઈ ગયું તો.
મેરામાં જાવું કે?
મેળામાં જવાનું છે આગળ.
જવાનું છે?
હા.
આ જવાનું છે બેન મેરામાં? હે, એવું છે. તો બધાને હવે મેરામાં જવું છે ભાઈ. હવે તો હવે જોઈએ છે હવે શું થાય, મેરામાં જાશો તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી. મિત્રો, આપણે એક સરસ મજાની ટુ વ્હીલ લઈ લીધી છે યાર, તમારા બધાને દયાથી યાર, કઈ ઘટીને એવી. જોઈ લો, ગાડી લીધી છે. હવે આપણે છે ને મિત્રો, આમાં રેડિયમનું નામ લખવાનું છે આપણી ચેનલનું. તો આગળ જાય છે આપણે ઉના, તો નામ બામ કંઈક લખાવી નાખીએ, બરાબર? તો ચાલો, તો જાય છે ઉના, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. ફાઇનલી હું ને ભરતભાઈ બે નીકળી ગયા છે ઉના. ના ભરતભાઈ, થોડું ગાડીનું રેડિયમનું કામ છે તો જાય ગાડી કરાવી આવીએ. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફાઇનલી આપણે પૂગી ગયા છે ઉના ને આપણે અત્યારે નામ લખાવી લીધું છે ચેનલનું. જોઈ લો, Pravin Village vlog. મિત્રો, ફાઇનલી આવી ગયા છે અમે આનંદમાં, હું ને ભરતભાઈ બે જમવા માટે. જમીને જાવે, થોડી ભૂખ લાગી, કેમ કે વાગી ગયા છે અત્યારે 12, તો થોડું થોડું જમી લઈએ. હાલો, તમે પણ બધા જમવા આનંદમાં. ફાઇનલી આવી ગયું છે અમારું જમવાનું. અત્યારે જમવામાં શું છે ભરતભાઈ આપણે?
સૂકી ભાજી ને રીંગણા ભરેલા.
ભરેલા રીંગણા ને સૂકી ભાજીનો ઓર્ડર આપ્યો છે ભાઈ, આવી ગયો છે. અને ભરતભાઈ મરચાં લીધા છે ભાઈ, એક નંબર ક્યાં.
અને છાશ પણ આવી ગઈ છે ઠંડી, એક નંબર. તો હાલો તો હવે થોડું થોડું જમી લઈએ તો મજા આવી જાય, કેમ કે લાગીશ પણ બરાબર નહીં. મિત્રો, તો ફાઇનલી જમી લીધા છે ને હવે ભાગ્ય ઘરે, હવે ભાગ્ય ઘરે ને મજા આવી ગયો.
મજા થઈ ગયો ભાઈ, મજા આવી ગઈ પણ
પણ ભાઈ ઓલા શું હતું જમવાનું હતું, ભરેલા રીંગણા ને
જમવાની. પેલા રીંગણા ને સૂકી ભાજી
સૂકી ભાજી, બહુ મજા આવી ભાઈ જમવાની, હોતરા ફાડી નાખ્યા.
ટેસ્ટ હતો એમ.
મિત્રો, ફાઇનલી આવી ગયા છે આપણે ઘરે ને ગાડી મિત્ર છે ને અહીંયા આપણે પાર્કિંગમાં લગાડી દીધી છે. તો બતાવશે એક નંબર. એ મિત્ર, આપણે ગયા હતા કામ માટે, આપણું ચેનલનું નામ નાખવાનું હતું, નાખી દીધું છે. આગળ આર્યન એવું બધું થોડુંક કામ હતું ગાડીનું તો કરાવી આવે છે મિત્ર. પાસે લખ્યું છે આપણે એસપી, એક નંબર બધું. તો કોઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. આવી ગયા છે આપણે ઘરે, પણ બહુ તડકો લાગે યાર. મિત્રો, ફાઇનલી હવે અમારે મેળામાં જવાનું છે. ક્યાં ભાઈ મેળામાં જવું ને? હવે ભાઈ જો ને ભાઈ ક્યાં થયા છે મારા આર્યનભાઈ, તો મેળામાં તો લઈ જવા જ પડી યાર. જો કેટલા ક્યાં છે, એકલો એકલો ગાડીએ ચડવા જાય, જો એટલો વિટામિનો છે. રાયેલા સાઈડમાં ગાડી પડી જાય, જોઈ લો છે મિત્ર, એટલે બધી વિટામિન છે ભાઈને જવા માટે. તો કોઈ વાંધો નહીં મિત્રો, હાલો તો જાય મેળામાં, તમને પણ બતાવી આગળ એક નંબર દીવનો મેળો. તો મિત્રો, ફાઇનલી આપણે મેળામાં એન્ટ્રી થઈ ગઈ છે ને પબ્લિક જો કાંઈ ઘટે નહીં, જોરદાર જોરદાર પબ્લિક પબ્લિક છે મિત્ર. અને આવું બધી અહીંયા છે લોકેશનમાં જોઈ રહ્યા છો, પબ્લિક બહુ જોરદાર છે ભાઈ. મિત્રો, અમારા આર્યનભાઈ પીપોડો લઈ લીધો છે. પીપોડો વગાડજો ભાઈ, પીપોડો વગાડ, હા વગાડ ભાઈ, પીપોડો વગાડ. અમારે ભરતભાઈ છે ને 100 ગ્રામ શેણા લે ભાઈ, પાર્સલ લઈ જવાનું છે ક્યાં ભાઈ? મેં એક મટાણા લઈ લીધા પાર્સલમાં. કે ભાઈ આપણે કઈ લીધું નથી, આપણે ખાલી પીપોડો લઈ દીધો છે આ ભાઈને, બસ બીજું કોઈ વસ્તુ નહીં આપણે આજે. કેમ કે આમાં ગરમી બહુ છે ત્યારે હવે ઘેર ભાગવું પડીએ. મિત્રો, ફાઇનલી હું ને આર્યનભાઈ બે મેળા માટે આવી ગયા. કા મેળા મજા આવી? હવે બહુ મજા આવી હો મેળામાં. કા ને ચશ્મા બસમાં ચડાવી લીધી ભાઈ. ને કેમ લાગ્યો આજનો વિડીયો મિત્ર? બહુ મજા આવી ને? મજા જ આવશે આજે વિડીયોમાં, કન્ટિન્યુ બનાવી દેજો મિત્ર. અને નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, તો બહુ મને મજા આવશે. ચાલો.